અંકલેશ્વર G I D C police station N D P S ના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડતી એસઓજી ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા વિભાગ, વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ નાઓ તરફથી રાજ્યના તથા રાજ્ય બહારના નાસતા ફરતા આરોપીઓ પકડવા સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એમ વી તડવિયા નાઓને પોતાની ટીમને એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ એનડીપીએસના ગુનાના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સૂચના આપતા એસઓજી ટીમ અંકલેશ્વર રૂરલ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન તારીખ બાવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ એસઓજી ભરૂચ દ્વારા અંકલેશ્વર એશિયન પોઈન્ટ ચોકડીથી ઈટીએલ ચોકડી તરફ જતા રોડ ઉપર આવેલા ગલ્લા ઉપરથી વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો ત્રણ પોઈન્ટ પાંચસો બાર કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા પાંત્રીસ હજાર એકસો વીસ તથા એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચસો તથા રોકડ રૂપિયા પચાસ હજાર આઠસો મળી કુલ કિંમત રૂપિયા છ્યાસી હજાર ચારસો વીસનો મુદ્દામાલ મળી આવતા અંકલેશ્વર G I D C police station the Narcotics Drugs and Psychotropic Substance Act ઓગણીસો પંચ્યાસીની કલમ મુજબનો ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલ હતો. જે ગુનાના વોન્ટેડ આરોપી ફારૂક સાદિક પટેલ નાઓ જીતાલી ખાતે આવેલ રૂખસાર મસ્જિદ પાસે હાજર હોવાની એએસઆઈ જયેન્દ્રસિંહ મોહબ્બતસિંહ નાઓને મળેલ બાતમીના આધારે તપાસ કરી મળી આવતા આરોપીના નામઠામની ખાતરી કરી આરોપીને સીઆરપીસીની કલમ એકતાલીસ પેટા કલમ એક આઈ મુજબ પકડી અટક કરી આગળની વધુ કાર્યવાહી માટે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે. Report by Ketan Mehta, Bharuch.